પાટણના જંગરાલ ગામના ખેડૂત ઘનશ્યામભાઈ બારોટ, જે એક સમયે શિક્ષક તરીકે વિદ્યાર્થીઓને જીવનના પાઠ ભણાવી રહ્યા હતા. શિક્ષક ઘનશ્યામભાઈ વર્ગમાં ભણાવતા હોય ત્યારે પણ તેમનું ધ્યાન ખેતરમાં ધૂળમાં રમતું હોય. આથી તેમણે વૈચારિક વ્યવસાયને તિલાંજલિ આપી દીધી અને ખેતીમાં પરોવાઈ ગયા. પ્રથમ તેઓ મરચાની ખેતી કરી ખૂબ કમાયા. ઘનશ્યામભાઈ આટલેથી ન અટક્યા, તેમણે ખેતરમાં નવતર પ્રયોગો શરૂ કર્યા.
આ જે પ્રોસેસ કરેલું, જે કોવડાવેલું, તૈયાર કરેલું ખાતર છે એ અમે ફક્ત ને ફક્ત ચાસમાં ભરીએ છીએ અને એ પણ વહેલી સવારે 6 વાગે શરૂ કરી અને 9 વાગ્યા સુધી સૂર્યની ગરમીથી સેન્દ્રિય તત્વો ના અંદર સૂર્યના ગરમીમાંથી વેડફાઈ ના જાય એટલે માટે અમે ચાસની અંદર ખાતર ભરીને જેમ ચાસ આગળ ભરાઈ જાય પાછળ ટ્રેક્ટરથી એનો એ ચાસ ઢાંકી દઈ પાળો બનાવી અને એમાં આ પ્રમાણે અમે ખાતરનો બચાવ કરીએ છીએ.
સેન્દ્રિય ખાતરની મદદથી તેમણે એક એકરમાં 160 મણ બીટી કપાસનું મબલક ઉત્પાદન મેળવ્યું. મુંબઈમાં કપાસની વિશિષ્ટ ખેતી કરતા 300થી વધુ ખેડૂતો ભેગા થયા, જેમાંથી 3 ખેડૂતો સન્માન પામ્યા હતા, જેમાં ઘનશ્યામભાઈનું નામ પણ હતું. ઉપરાંત તેમને 12 જેટલા અન્ય એવોર્ડ પણ મળ્યા છે. તો મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે પણ તેઓનું સન્માન કરવામાં આવ્યું છે.
ગઈ 23-24 તારીખે આખા ભારતભરના જે કપાસની ખેતી કરતા જે નિષ્ણાત ખેડૂતો હતા એમાં મને આખા ઇન્ડિયાના 3 અગ્રેસિવ ફાર્મર ખેડૂતોમાં મારું સિલેક્શન થઈ અને મુંબઈ મુકામે મારું ખૂબ ભવ્ય બહુમાન કરવામાં આવ્યું. મને ત્યાં શિલ્ડ અને પ્રેઝન્ટો ખૂબ મળ્યા.
શિક્ષકની નોકરી છોડીને ખેડૂત બનેલા ઘનશ્યામભાઈ ખેતીમાં પણ શિક્ષકની ભૂમિકા અદા કરે છે. ઘનશ્યામભાઈનું માનવું છે કે કુદરતે આપણા દેશને યોગ્ય ઋતુઓની સાથે અનેક સુવિધાઓ આપી છે. આથી યોગ્ય માર્ગદર્શન અને મહેનતના જોરે ખેતીમાં વિપુલ માત્રામાં ઉત્પાદન મેળવી શકાય છે. હસમુખ ડોડિયા, VTV, Patan.